આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અરવલ્લી જિલ્લાના પ્રવાસે હતા. મોડાસાના ઇજનેરી કોલેજના મેદાન ખાતે જ તેઓ ઉપસ્થિત રહ્યા હતા. ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લામાં બસો ચોસઠ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ પણ કર્યા હતા. મોડાસા ખાતે ઉપસ્થિત રહ્યા હતા ત્યારે મુખ્યમંત્રીશ્રીનું ઉષ્માભેર સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લામાં કુલ બસો ચોસઠ પોઈન્ટ પિસ્તાળીસ કરોડના વિવિધ પ્રકલ્પોનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે જ ખાતમુહૂર્ત કરી અને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જ મંત્રી કનુભાઈ દેસાઈ, કુંવરજી બાવળિયા, મુકેશ પટેલ, ભીખુસિંહ પરમાર અને વિશેષ જે મહાનુભાવો છે તે ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ દીપસિંહ રાઠોડ, ધારાસભ્ય પીસી બરંડા, ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે અરવલ્લી જિલ્લામાં ખાતમુહૂર્ત, લોકાર્પણ, ભૂમિપૂજન બસો ચોસઠ કરોડની મબલક રકમનું આજે અરવલ્લી જિલ્લાની પ્રજાજનોને લાભ આપવામાં આવ્યો. આની પહેલાં પણ ત્રણસો કરોડ, એટલે હું માનું ત્યાં સુધી છ થી બાર મહિનાની અંદર છસો કરોડના વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયા. અરવલ્લી જિલ્લો આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો અને આવનારી લોકસભાના ઇલેક્શનની અંદર પણ Gujarat ની અંદર છવ્વીસે છવ્વીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવા જઈ રહ્યો છે. ત્યારે અને એવા વિકાસના કામોથી માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હર હંમેશ Gujarat તરફ નજર રાખીને વિકાસના કામો કરતા આવ્યા છે અને છવ્વીસે છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટી પાંચ લાખથી વધુ મતોથી ચૂંટાય તેવી તમામ કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા છે.